નમસ્કાર મિત્રો, તારીખ છે 8 ઓગસ્ટ 2024ને વાર છે ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4350 રૂપિયાથી 4830 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 4901 રૂપિયા, બોટાદ 4230 રૂપિયાથી 4770 રૂપિયા, વાંકાનેર 4000 રૂપિયાથી 4725 રૂપિયા, અમરેલી 3500 રૂપિયાથી 4575 રૂપિયા, જસદણ 4000 રૂપિયાથી 4750 રૂપિયા, જામજોધપુર 3951 રૂપિયાથી 4671 રૂપિયા, જામનગર 3245 રૂપિયાથી 4705 રૂપિયા, જૂનાગઢ 4150 રૂપિયાથી 4580 રૂપિયા, સાવરકુંડલા 4760 રૂપિયાથી 4761 રૂપિયા, મોરબી 4400 રૂપિયાથી 4760 રૂપિયા, બાબરા 4555 રૂપિયાથી 4775 રૂપિયા, ઊંઝા 4100 રૂપિયાથી 4945 રૂપિયા, પાટણ 4681 રૂપિયાથી 4682 રૂપિયા, ધાનેરા 4000 રૂપિયાથી 4499 રૂપિયા, થરા 4000 રૂપિયાથી 4460 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.